D N T V, a leading local news channel of Vadodara.
Somnath Kartiki પૂર્ણિમાના મેળાને લઈને રાત્રિ બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ચીફ ઓફિસર ચેતન ડુડિયા, પ્રમુખ પલ્લવીબેન જાનીના સાથ સહકાર સાથે સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળા માટે રાત્રિ બસ સેવાઓ ઉપલબ્ધ થાય તે હેતુસર વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, પ્રમુખ જીતુ મોહન કુહાડા સહિત સ્વર્ગસ્થ પૂનમબેન ધાણક, સ્વર્ગસ્થ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સંતિ કુંવર પ્રેરિત સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો, જે બાબતે ચીફ ઓફિસર ચેતનભાઈ ડોડિયાએ સમર્થન આપ્યું અને બસો ફાળવેલી, જે બસ સેવાઓ મેળાના પ્રથમ દિવસે ખારવા સમાજની વાડીએ તેમજ શ્રીપાલ હવેલીથી શરૂ થઈ, જેનો શુભારંભ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા, સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, ગોલ્ડ અને સિલ્વર એસોસિએશનના પ્રમુખ ગિરીશભાઈ જગજીવનભાઈ રમેશભાઈ સહિત સોરઠિયા વાળંદ સમાજના પ્રમુખ મહેશભાઈ, કડવા પાટીદાર સમાજના પ્રમુખ રસિકભાઈ પટેલ, નારણભાઈ સહિત સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ તેમજ યોગેશભાઈ પ્રભુદાસ સતીકુંવરની ઉપસ્થિતિમાં બસના ડ્રાઈવર કંડક્ટરને ફૂલહાર પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડ્રાઈવર, કંડક્ટર સહિત અન્ય મેળામાં જતા પ્રવાસીઓનું મોં પણ મીઠું કરાવવામાં આવ્યું. આ અવસર પર આમંત્રિત મહેમાન વેરાવળ સેવા સંઘ વિવેકભાઈ દવે, વિશાલ તંબોળી, એડવોકેટ રામભાઈ મુછાળ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બસ સેવાઓ ખારવા સમાજની વાડીએથી ટાવર ચોક થઈ સોમનાથ કાર્તિકી પૂર્ણિમાના મેળામાં પહોંચશે, તેમજ આવાસ, કરમચંદ ચોક, બિહારીનગર, જૈન દેરાસર, શ્રીપાલ હવેલી, વિદ્યુતનગર થઈ રિયોન ટાવર ચોકથી સોમનાથ મેળામાં જશે.
આજ રોજ વેરાવળ ખાતે વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજ અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળની માંગણીને રૂપે આજે જે કાર્તિક પૂર્ણિમાનો મેળો ચાલુ થયો છે, એમાં આજે જે બસનું પ્રારંભ થયું છે, ખારવા સમાજની વંડીએથી નગરપાલિકાની જે લોકલ બસ છે એની સુવિધા ચાલુ કરી છે કે આખી રાત જે કાર્તિક પૂર્ણિમા મેળો ચાલે ત્યાં બસ બધા યાત્રાળુ લઈ જશે અને મૂકી જશે બિલકુલ નોર્મલ ચાર્જમાં. એટલે આ બસનો બધાએ લાભ લેવો. અને આમાં નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકાના પ્રમુખશ્રી અને આ સોની હીરાબેન સતીશ કુંવર જે ટ્રસ્ટ છે એ બધાના સહયોગથી અને અમારા મિત્ર અનીશભાઈ એ બધાના સહયોગથી આજે લોકલ બસ છે સરસ પ્રારંભ થયો છે. તો બધા પબ્લિકે આનો લોકલ બસનો લાભ લેવો એવું હું આહવાન કરું છું બધાને.
આજરોજ પવિત્ર ભગવાન સોમનાથના સાનિધ્યમાં કાર્તિકી પૂર્ણિમા મેળાનું આયોજન હોવાથી વેરાવળ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ, પત્રકાર મિત્રો તથા આગેવાનો અત્યારે ઉપસ્થિત છે. બસ માટે, પબ્લિકની સેવા માટે નગરપાલિકાએ પણ જે બસ ફાળવી છે એ બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જીતુભાઈ આપણા સમાજના દરેક સમાજના પ્રમુખ છે, અવારનવાર સામાજિક કાર્યો કરે છે અને આવી રીતે ભવિષ્યમાં પણ સારા કાર્ય કરતા રહે એવી અભ્યર્થના, એવી સંપૂર્ણ આશા સાથે આજના આ પ્રસંગને દીપાવતા દરેક વડીલોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય.
વિવેક દવે, વેરાવળ સેવા સંઘ પ્રમુખ. આજે વેરાવળની અંદર આ ભાવિક જનતાઓ માટે જે સિટી બસ ચાલે છે એ હવેથી હવેલી પાસેથી રોજ સાંજના પાંચથી રાતના સાડા અગિયાર સુધી એ ખાસ કાર્તિકેય મેળાની અંદર જવા માટે એ આ બસની વ્યવસ્થા અહીંથી થઈ છે. એટલે ભાવિકોને ખૂબ સસ્તા ભાવે એ સોમનાથ સુધી જવાશે. આજે નગરપાલિકાના સહયોગથી અને માનનીય શ્રી જીતુભાઈ કુવાડાના હાથે ઉદ્ઘાટન કરેલું છે અને આ સુંદર કાર્ય એ અહીંથી પ્રારંભ થયો છે, તો દરેક ભાવિકો આનો લાભ લે એવી ખાસ નમ્ર વિનંતી.